છોટા ઉદયપુર જિલ્લાના બોડેલી પાસે પાણીજ ગામમાં થોડા દિવસો પહેલા પાંચ વર્ષની બાળકીની પોલીસે પણ તેના સમર્થનની અંદર નરબલીના ખિસ્સાની અંદર તથ્યો બહાર પાડ્યા હતા બાદમાં આખા વિશ્વની અંદર અને ખાસ કરીને ભારતની અંદર જે નરબલીની ની વાત આવી લોકોમાં ખૂબ જ આઘાતજનક અને પીડાદાયક સમાચાર બન્યા હતા વિજ્ઞાન જાથાએ સત્યનો ઉજાગર કરવા માટે જાત માહિતી માટે નિર્ણય કર્યો હતો તે દરમિયાન રૂબરૂ મુલાકાતના દિવસે જ પોલીસ તંત્રએ જાહેર કર્યું કે નરબલી નહીં પરંતુ હત્યાને સમર્થન છે તેવા પુરાવો જાહેર કર્યા હતા

લાલા તડવી છે એના ઘરની મુલાકાત લીધી અને અમે લોકો પાસેથી કથલી જામ લી તો ભુવો છે અતિ ગરીબાઈ ની અંદર જીવતો હતો ક્રૂરતા એનો સ્વભાવ હતો વિચિત્ર સ્વભાવ મનોરોગી છે તેવું બહાર આવ્યું હતું વિજ્ઞાન જાતાએ વધુ જાણવાની કોશિશ કરી અગાઉ થોડા વર્ષો પહેલા પણ તેને થોડો ભુવાપણાના ચીનો થયે એવા કામ કર્યા હતા ત્યારે એના રૂમની મુલાકાત કરે માતાજીનો બાટતો હતો પરંતુ જે બાળકીની હત્યા કરી ત્યાં બાજુની અંદર લોહીના ખાબચીયા હતા આવા બધા દ્રશ્યો અમે પુરાવા તરીકે લીધા હતા આપણે મેટ્રો સિટી અને એકવીસમી છીએ પરંતુ આદિવાસી વિસ્તારની અંદર જે ઇન્ટિરિયર ગામડા છે તેની પરિસ્થિતિનું સાવ જુદું જ સ્વરૂપ જુદું અતિ ગરીબાઈમાં રોજે રોજ ખાવા માટે મહેનત કરનાર ગરીબ પરિવાર અમે બધે જોયા હતા અને જે સવલતના નામે સાવ મીંડું હતું ત્યાં સવલત શું કહેવાય એ ખબર નથી રોડ રસ્તા જેવું કોઈ હતું નહીં આ બધી પરિસ્થિતિની અંદર ત્યાંના સ્થાનિક પરિસ્થિતિ અમે અતિ દરિદ્રતા અને જે સુવિધાનો અભાવવાળી જગ્યા અમે ગ્રામ્ય વિસ્તાર જોયો હતો ત્યારબાદ વિજ્ઞાન જાતાએ સંકલન કરી અને પછી જાહેર કર્યું કે આ પરિવાર છે પીડિત પરિવારેને વૈમનસ્ય અગાઉ સામાન્ય પારોસ્પર રહેતા હોય તી બોલાચાલી આ બધાને કારણે ઈર્ષા અને ક્ષણિક આવેગના કારણે આ લાલા તળવીએ દીકરીને આંચકી અને મોતને ઘાટ ઉતારેલી હતી આ આવેગનો સમય હતો ગુસ્સાનો સમય હતો અને આ પરિણામ સ્વરૂપે પાંચ વર્ષથી દીકરીનો ભોગ લેવાયો હતો તો વિજ્ઞાન જતા લોકોની અંદર સામાજિક એકતા રીતે ભવિષ્યમાં આવા બનાવનું પુનરાવર્તન ન થાય તેવા હેતુથી ત્યાં ગઈ હતી અને નરબલીની કોઈ પુષ્ટિ ન મળતા માત્ર આ લાલા તળવી છે અત્યારે જેલવાલે છે અને આ વ્યક્તિ છે આ મનો હતી તે ગંભીર હતી પરિવારમાંથી ફેકાયેલ વ્યક્તિ હતી પોતાના સંતાનોમાંથી પણ ફેંકાયેલ વ્યક્તિ હતી આ બધી પરિસ્થિતિની અંદર તિરસ્કારના ભાવનાને વેર ભાવના અને માનસિક સ્થિતિના કારણે એકાએક આ પગલું ભરી અને પાંચ વર્ષની દીકરીને મોતને ઘાટ ઉતરેલી વિજ્ઞાન જાતા લોકોને અપીલ કરે છે આવા કોઈ પણ બનાવનું પુનરાવર્તન ન થાય તે ચિંતિત છે અહીંયા માત્ર લોકોને એટલું